નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર, ગરબા રમતા વેળાએ બાળકનું હાર્ટ એટેકથી મોત. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે રાજકોટનો એક કિસ્સો સામે આવ્યો છે. તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં રાજકોટમાં આવેલા જીવરાજ પાર્કમાં રહેતા એક બાળકને હાર્ટ એટેકથી આવ્યો હતો. આની વિગતવાર વાત કરવામાં આવે તો બાળકને ગરબા રમી રહ્યો હતો તે વેળાએ તેને અચાનક છાતીમાં દુખાવો થયો તેમજ જમીન પર ટળી પડ્યો હતો. આની વિગતવાર વાત કરવામાં આવે તો જેથી તેના પરિવારને દ્વારા તેને હોસ્પિટલ લઈ ગયા હતા. તમને જણાવી દઈએ મિત્રો કે જે તબીબોએ તેમને મૃત્યુ જાહેર કર્યા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.